રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે, સમાજને એવું લાગી રહ્યું છે જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માંગે છે કે તો તમે તમે લોકો એકસો બાણું એકસો ને વીસ સંસ્થા છે તો એકસો વીસ સંસ્થાના નામ આપો, એમના હોદ્દા આપો, આટલો બધો ખર્ચો કોને કર્યો એ પણ અમને જણાવો. આપ એમ કહી રહ્યા છો કે ફૂલની ફૂલની પાંખડી સંકલન સમિતિના સભ્યો આપ્યો છે આપી છે, તો એ પણ અમારે જાણવું છે. સમાજને જાણવાનો બધો જ હક છે. અને અત્યારે જે આપણે આ ડિસિઝન લઈ લીધું છે એ ડિસિઝન કોને કોના કહેવાથી લીધું છે? બરાબર, અમને લોકોને સાઈડલાઈન કરીને બેસી ગયા. જે બેનું દીકરીઓએ મેન લડત આપી હતી એને તો આપ લોકો કોઈ દિવસ યાદ જ નથી કરતા. તો અને અંદરો અંદર જે સમાજની લડાઈ છે એ બંધ કરો. આખા સમાજનું ખરાબ લાગે છે અને અમને અમને આપ લોકો બોલવા મજબૂર કરી રહ્યા છો. અમને બોલવું નથી ગમતું, અમને મીડિયામાં પણ આવું નથી ગમતું, પણ જે લોકો જે આપે ડિસિઝન લીધું છે એ તદ્દન જ કા રૂપાલાભાઈને માફ કરી દો અને કા સરખું આંદોલન કરો, બેમાંથી એક વસ્તુ કરો. પોદરામાં હાટીકડું રહી રાખી અને આપ ઘર ભેગા થઈ જાવ છો તો એ આપણું ડિસિઝન ચોખ્ખું અને દેખાતું નથી આમાં કાંઈ જ. જય માતાજી.
શું રંધાઈ રહ્યું છે, શું લાગે છે?
હવે રંધાઈ રહ્યું છે એ તો બધા આખી દુનિયા જોઈ રહી છે કે જે કાલનું ડિસિઝન હતું કે ભાઈ અત્યારે અમે વિરામ દઈએ છીએ અને અમે કથાકારો એમ કથા તો શું કઈ બધાને મહાસંમેલનો કરીને શીરો બધાને જમાડવા બોલાવ્યા હતા. આપે આટલા આટલા મહાસંમેલનો કર્યા, લોકોના ટાઈમ બગાડ્યા, લોકોનો ટાઈમ વેસ્ટ કર્યો, બરાબર છે. પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું, એનાથી સરકારને શું ફરક પડ્યો છે? પેટ્રોલ બધાના બગાડ્યા, બરાબર છે. તો આનેથી કોઈ જાતનું કઈ ફેર પડ્યો કોઈને નથી. તો કાંઈક કાંઈક એવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે. આ તો તમે લોકો કઈ કરતાય નથી, જે કરે છે એને પણ રોકો છો, એને પણ કઈ કરવા નથી દેતા, એને પણ સાઈડલાઈન કરી દીધા. અને આંદોલન તો પૂરું જ થઈ ગયું છે. આંદોલન જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તે દિવસથી હું કઈ કઈ થાકી ગઈ કે આંદોલન પૂરું જ છે, પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સમાજને ગુમરાહ કરી અને અમે સામાજિક છીએ, અમે સામાજિક છીએ એમ કરી કરી અને સમાજને અહીંયા સુધી પહોંચાડ્યા. હવે આ લોકોનું કાંઈ કાંઈ દેખાતું જ નથી. હવે આ લોકો શું કરે છે એ જોઈએ.
પર્દાફાશની વાત આવી રહી હતી પીટી જાડેજાની, પણ પીટી જ ગાયબ છે આપ કહી રહ્યા છો, તો આ પર્દાફાશમાં તમને શું લાગે?
હા, એ જ બસ હું એ એ જ કહું છું કે પર્દાફાશ સમાજ વચ્ચે તો પીટી જાડેજાને તો બોલવું જ નતું. તો પીટી જાડેજા આટલું બધું બોલી ગયા છે તો અમે તો કોઈએ કીધું નતું કે આપ બોલો કે પીટી જાડેજાને કોઈની ધમકી આવી નથી. તો પીટી જાડેજા અત્યારે ક્યાં છે? તો સમાજને તો એ લોકોએ બતાડવું જ પડશે કે શું આ લોકોના પર્દાફાશ છે, કેવી રીતના સંકલન સમિતિને આ લોકોએ ગદ્દાર કહી છે, તો એ બધું સમાજને જાણવું છે, બરાબર. અમે સંકલન સમિતિના જે પણ સભ્યો છે એની મુલાકાત લેશું અને એ લોકો પાસેથી આ બધું અમારે જાણવાની, અમે સમાજ છીએ, બરાબર, તો સમાજને જાણવાનો હક છે.
ખાસ કરીને આંદોલન છે તો.
તમારી દ્રષ્ટિએ સફળ ગયું છે કે નિષ્ફળ ગયું છે?
આંદોલન તો હવે બધા સમાજને ખબર, દુનિયાને ખબર કે સફળ ગયું છે કે નિષ્ફળ.
તમ padminiba શું માને, આંદોલન સફળ કે નિષ્ફળ?
એક રીતે જોવા જઈએ તો નિષ્ફળ જ ગયું છે. જે એકતા અમારી છે એ અમે જોવા જશું કે ક્યાંક ને ક્યાંક અમારો સમાજ એક થયો છે, પણ જે સમાજ ગેરમાર્ગે દોરાયો, જે એ સમાજ બહુ હેરાન થઈ ગયો છે અત્યારે, કે જે પણ ભાઈઓ bjp પાર્ટીમાં હતા, ભાઈઓ કે બહેનો, એ લોકોને રાજીનામા અપાવી દીધા અને આ લોકોને તો હવે કઈ પડી જ નથી, તો કારકિર્દી એ લોકોની બગડી ગઈ છે. અને હવે એ લોકો શું કરી રહ્યા છે કે શું કરવાના છે એ કોઈને કઈ ખબર જ નથી.
તમને લાગે છે પ્રધાનમંત્રી ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ ગ્રહણ કરશે? શું લાગે?
હવે એ તો જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડશે.
તમે કહી રહ્યા હતા તેમની આયુષ્માન યોજના સારી છે, પ્રધાનમંત્રીએ સારા કામ કર્યા છે, આપને શું લાગે છે?
જી જી ના, હું તો હું પહેલેથી જ જો પહેલેથી જ અમે bjp પાર્ટીના વિરોધ નતા, બરાબર.
અમારું પેલું આંદોલન તો રૂપાલાભાઈનું હતું.
આ સંકલન સમિતિ કલાકે કલાકે અને સાંજે અને સવારે પોતાના નિવેદનો સતત બદલતી રહી છે. તો અમારું પહેલેથી જ નિવેદન કરણી સેના તરફથી આજ બહુમાળી ભવનમાંથી લડાઈ ચાલુ થઈ હતી, બહેનો દ્વારા પણ ચાલુ થઈ હતી. ત્યારથી એક જ વ્યક્તિગત વિરોધ હતો રૂપાલાભાઈનો. રૂપાલાભાઈનો વિરોધ જ કરવાનો હતો વ્યક્તિગત. પછી એ લોકો bjp પાર્ટી લઈ આવ્યા, તો bjp પાર્ટીનો વિરોધ કરવાનું કારણ શું હતું, બરાબર છે. અને નરેન્દ્ર મોદી સાહેબે અઢારે વર્ણોને સાથે લઈને ચાલ્યા છે, અઢારે વર્ણોને, અને અઢારે વર્ણો માટે એવું કામ કર્યું છે, તો એ કોઈએ ભૂલવું ન જોઈએ. જી,
padminiba, શું આપ માનો છો કે હવે પરસોત્તમ રૂપાલાને સમાજ માફ કરશે અથવા તમે માફ કરશો, શું માનો છો?
જો બેનો દીકરીઓની અસ્મિતાને લઈને આ લડાઈ હતી, તો રૂપાલાભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિની નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માંગુ છું, તો ક્યાંક ને ક્યાંક બહેનો દીકરીઓ દ્વારા અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ, જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે, બરાબર છે. કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે, અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે. પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે, તો કાંઈક તો ડિસિઝન લ્યો. અત્યારે આ લોકોએ સમાજને આખો ગુમરાહ જ કર્યો છે, કોઈ ડિસિઝન પણ ન લીધું. અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા, તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને શું કામ? તો પછી એ લોકો પાસે પણ માફી મગાવો, કેમ એ લોકો પાસે કઈ બોલતા જ નથી આ લોકો? જી,
તમે કયા કારણથી પરસોત્તમ રૂપાલાને માફી આપી?
જે અમે જે પરસોત્તમભાઈએ ચૂંટણી પછી પાંચમી વખત ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ એક વડીલ છે, એની ઉંમર છે, માફી માંગવી કોઈ સહેલી બાબતે નથી. જે પણ એ બોલી ગયા છે અમને દુઃખ છે, બરાબર છે, કે જે પણ એમને જે બોલી ગયા હતા, તો એને પાંચમી વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો શું કરીએ? ચાલો બીજું આપણે શું કરવાના છીએ? એક લોકશાહીની દ્રષ્ટિએ બીજું તમે શું કરી લેવાના હતા? જે પણ અમારું આંદોલન હતું એમાં જો અમને ટિકિટ રદ થઈ ગઈ હોત તો અમારા માટે એથી વિશેષ કોઈ નહોતું, પણ એમાં કંઈક ને કંઈક રાજકારણ રમાઈ ગયું છે. તો રૂપાલાભાઈને બસ અમે એ જ રીતે માફી, અમારી નારી શક્તિ અમે માફી આપીએ છીએ કે રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માગી અને સંકલન સમિતિ જો રાજકીય ક્યાંય ન હોય, સામાજિક જ હોય, તો પછી રાહુલ ગાંધીને પણ માફી મગાવે અને ઉમેશભાઈને પણ માફી મગાવે. એક સાચી રીતે અને સત્યની સાથે જ અમે રહી અને રૂપાલાભાઈની અમે લડાઈ લડ્યા હતા. તો હવે ભવિષ્યમાં હું જોઈશ, મને યોગ્ય લાગશે તો હું bjp જોડાઈશ. અત્યારથી હું નથી કહેતી, અત્યારે હું સામાજિક જ છું. સમિતિ સમાજનો બાપ છે. સંકલન સમિતિએ શું કામ ભાઈ નિર્ણય લઈ લીધો, અમને કેમ ન પૂછ્યું? અમે પણ એક સમાજના વ્યક્તિઓ છીએ, અમને પણ ફોન કરીને એને જાણ કરવી જોઈએ કે ભાઈ padminiba શું કરવા માંગો છો, કે બીજા પણ ઘણા બધા એવા ભાઈઓ છે. અત્યારે સમાજમાં અંદરો અંદર બધું ઓલું થઈ ગયું છે. જયરાજભાઈ જે કર્યું હતું એને પાછું ગોલ ફરી સંકલન સમિતિએ એ જ કર્યું, એટલે જ અમને એમ છે કે ભાઈ આ બધું શું થઈ ગયું છે.